પ્લાસ્ટિકના પ્રતિબંધ વચ્ચે ગિરનારમાં તંત્રનો નવો અભિગમ. પ્રવાસીઓ અને ભક્તોને અગવડ ન પડે માટે વહીવટી તંત્રએ ઉષા બ્રેકો કંપનીના સહયોગથી ખાસ પ્રકારની પેપર બેગ બનાવી. રોપવેના પરિસરમાં cloth and paper bag welding machine મૂકવામાં આવ્યું. દસ રૂપિયાની કિંમતે ભાવિકો આ બેગ લઈ શકશે, જેમાં પ્રસાદી, નાસ્તો સહિતનો સામાન ભરીને લોકો રોપવેમાં બેસી શકશે. ગિરનાર પર્વત પર તેને લઈ જઈ શકશે. આ વ્યવસ્થા ગિરનાર પર્વતની સીડીઓ ઉપર પણ કરાશે તેવું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું.
પ્લાસ્ટિકને બેન થયા પછી જે ઓલ્ટરનેટિવ મિકેનિઝમ હોય કે જેથી લોકોની રોજગારી પર કે એની કોઈ ગંભીર અસરો ન થાય, એના માટે પણ અમે એ પ્રયાસ કરતા હોઈએ છીએ. જે શરૂ કર્યું છે ઉષા બ્રેકોના સહયોગથી, કે જેમાં આ પ્રકારનું એક પેપર અને ક્લોથની બેગ નીકળે એવું એક વેન્ડિંગ મશીન અમે આજે મુકાવ્યું છે અને એમાં દસ રૂપિયાની કિંમતથી આપણને પેપર અને કાપડની બેગ મળશે. એટલે જે પણ ભાવિકો અત્યારે મેળામાં આવી રહ્યા છે અને ઉપરાંત ત્યારબાદ પણ આવશે, એ લોકો આ દસ રૂપિયામાં કાપડ અને આ કાગળની બેગ વાપરી શકશે અને એનો આ વિસ્તારમાં ઉપયોગ કરી શકે, જેથી એમની જે જે ચીજ વસ્તુઓ વગેરે લઈને આવ્યા હોય તો એ પણ એ સારી રીતે.